રજાના દિવસોને પગલે માં નર્મદાની પંચકોશી પરિક્રમા માટે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડતા અવ્યવસ્થા સર્જાઈ હતી. માં નર્મદાની પંચકોશી પરિક્રમા માટે હજારો ભક્તોનું ઘોડાપુર જોવા મળી રહ્યું છે. રજાનો દિવસ હોવાથી સૌથી મોટી સંખ્યામાં જ્યારે ભક્તો પરિક્રમા માટે આવી રહ્યા છે, ત્યારે અનેક પરિક્રમાવાસીઓ અટવાયા હોવાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. ભીડ એટલી બધી વધી ગઈ છે કે અમુક સમય માટે પરિક્રમા રોકવામાં આવી હોવાના પણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે ક્યાંક તંત્રએ ઊભી કરેલી વ્યવસ્થા વધારે પડતી પરિક્રમાવાસીઓની ભીડના કારણે પૂરતી પડી રહી નથી તેવી પણ બૂમો ઉઠી રહી છે. તેવામાં વહીવટીતંત્ર અને police વિભાગના ઉચ્ચ અધિકારીઓએ સ્થળ પર પહોંચીને મોરચો સંભાળ્યો છે અને સ્થિતિ થાળે પડે તે માટે વ્યવસ્થાઓનું સંચાલન પોતાના હાથમાં લીધું હોવાનું જાણવા મળ્યું છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.